દસાડા લખતર ધારાસભ્ય પી કે પરમારની નાગરિકોને અપીલ છે ગુજરાતભરમાં ભારે વરસાદને કારણે અફરા તફડીનો માહોલ સર્જાયો છે દસાડા લખપતના ધારાસભ્ય પી કે પરમારે દસાડા લખતર વિસ્તારમાં તમામ નાગરિકોને કામ સિવાય બહાર ન નીકળી અને સાવચેતી રાખવી મીડિયાના માધ્યમથી સરકારી તંત્ર દ્વારા આપવામાં આવતી માહિતી સાથે આગામચેતીના રૂપે ધ્યાન રાખવું અને સરકારી તંત્રને સહયોગ આપવા માટે વિનંતી કરવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય મિનાઝ મલિક ભાઈઓ બહેનો યુવા મિત્રો નાના નાના બુલકાઓ સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા બે દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે જેના કારણે ગુજરાતના અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે રસ્તાઓ ઉપર પણ ઓવરટોપિંગ થતા પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે ખેતીની જમીનની અંદર પણ પાણી ભરાતા ખેતીના પાકોને પણ નુકસાન થયું છે અને એવા સંજોગોમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર તેમજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તેમજ જિલ્લાનું વહીવટી તંત્ર એ આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સાવચેતીના પગલાંના ભાગરૂપે રાહતના પગલાંની કામગીરી કરી લોકોને મદદરૂપ થઈ રહ્યા છે સરકાર મારફતે અનેક વિસ્તારમાં પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે આર્મીની ટીમ તેમજ ની ટીમો તૈનાત કરવામાં આવી છે દસાડા લખતર લીમડી વિધાનસભા વિસ્તારના અનેક વિસ્તારોની અંદર પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અત્યારે આ કુદરતી આપત્તિમાંથી લોકોને સહાયરૂપ થવા માટે તમામ ગામના સરપંચો તમામ ગામના આગેવાનો સમાજના શ્રેષ્ઠીઓને વિનંતી કરું છું કે આપ સૌ આ આપત્તિની ઘડીની અંદર જે લોકો નીચાણવાળા વિસ્તારમાં રહે છે તે લોકોને સ્થળાંતર કરી સલામત સ્થળે એમને આપણે પહોંચાડીએ ક્યાંય ઘરવખરી એમની નાશ પામી હોય તો એને ઘર વખરીની અંદર પણ સહાયરૂપ થઈએ તેમજ જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેમાં મોટા ભાગે નાગરિકોને વિનંતી કરું છું કે ઘરની બહાર નીકળવાનું આપ સૌ ટાળશો તેમજ પાણી જ્યાં ઓવરટોપિંગ થતા હોય એવા રસ્તાઓ જે છે એ રસ્તાઓ પરથી પસાર થવાનું પણ આપણે સૌ ટાળીશું કાચા મકાનો હોય વીજ થાંભલાઓ હોય એની નીચે ઊભા રહેવાનું પણ આપણે સૌ ટાળી છું તેમજ રેડિયો ટેલિવિઝનના મારફતે જે પ્રકારની આગાહી કરવામાં આવે છે એ આગાહીને અનુરૂપ સાવચેતીના પગલાં રૂપે જે કંઈ સૂચનાઓ આપવામાં આવે સરકારી તંત્ર તરફથી એ સૂચનાઓનું આપણે સૌ પાલન કરી સ્થાનિક તંત્રને પણ આપણે સહયોગ કરીએ એવી આપ સૌને વિનંતી કરું છું હજી પણ આગામી અડતાળીસ કલાક ડીપ ડિપ્રેશનના કારણે હવામાન ખાતાએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે હજી પણ અવિરત વરસાદ ચાલુ રહેવાની આગાહી કરવામાં આવી છે ત્યારે નાગરિકોએ તંત્ર મારફતે આપતી તમામ સૂચનાઓનું પાલન કરે એવી આપ સૌને હું વિનંતી કરું છું અતિ ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓમાં નુકસાન થયું છે વિસ્તારના પાટડી ખારોગઢા રસ્તો એ હાલ બંધ કરવામાં આવ્યો છે એ જ રીતે નવરંગપુરા ઉપરિયાળા રસ્તો પણ બંધ કરવામાં આવ્યો છે રાજપળ લીંબડ સારદ લખતર કેસરીયા મોઢવાણા સદાદ લખતર સદાદ લખડીયા તેમજ અનેક રસ્તાઓ પણ પાણી ઓવર ટોપિંગ રસ્તાઓ પરથી થવાના કારણે બંધ કરવામાં આવ્યા છે ત્યારે આવા રસ્તાઓમાં સાવચેતીના પગલાંના ભાગરૂપે આપણે સૌ એ પસાર થવાનું ટાળવું જોઈએ એવી આપ સૌને વિનંતી કરું છું કુદરતી આપત્તિની આ ઘડીમાં આપણે સૌ એકબીજાને સહયોગ કરી આ પરિસ્થિતિમાંથી આ સંકટમાંથી લોકો બહાર નીકળે એ માટે એકબીજાને મદદરૂપ થઈએ એવી વિનંતી કરું છું અને ધારાસભ્ય તરીકે આપના ધ્યાનમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારની આવી મુશ્કેલીમાં કોઈ લોકો ફસાય તો એની મને જાણ કરશો મારા કાર્યાલય પણ જાણ કરશો તો તમને એમાં સહાયરૂપ થવાનો હું પૂરો પ્રયત્ન કરીશ સરકારી તંત્ર એ એલર્ટ છે તાલુકા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારી મામલતદાર કચેરીમાંથી મામલતદાર પ્રાંત અધિકારી તેમજ કલેક્ટરશ્રી જિલ્લાના અધિકારીઓ એ પણ ચોવીસ કલાક આપની સેવાની અંદર કાર્યરત છે ત્યારે સરકારી તંત્ર જે આપણને સૂચના આપે એનું પાલન કરીએ અને એક ધારાસભ્ય તરીકે મારા ધ્યાનમાં જે મૂકવા જેવી બાબતો હોય આપ મૂકશો એવી આપ સૌને વિનંતી કરું છું વિશેષ વાત ન કરતા આ મુશ્કેલીમાંથી આપ